જય શ્રી કૃષ્ણ. 252 વૈષ્ણવોની વાર્તામાં આપ સભી વૈષ્ણવોનું સ્વાગત છે. હવે શ્રી ગુસાઈજીના સેવક રાજા જેની રાણીએ ઝારીનું ફળ માગ્યું તેની વાર્તા કરીએ. એ બંને રાજસ ભક્ત છે. લીલામાં તેમના નામ હરિદેવી અને હરિપ્રિયા છે. અહીં હરિદેવી રાજા અને હરિપ્રિયા રાણી થઈ છે. એ બંનેની બે સખી છે, જેમના નામ બોધિની અને પ્રબોધિની છે. બોધિની અહીં શાહુકાર અને પ્રબોધિની શાહુકારની સ્ત્રી થઈ છે. આ જશવંતથી પ્રગટ્યા હોય એમના ભાવરૂપ છે. આ રાજા અને રાણી વૈષ્ણવ હોય છે. એમને એક દીકરી છે જે પણ વૈષ્ણવ હોય છે. જો કોઈ વૈષ્ણવ મળે તો દીકરીનું લગ્ન તેની સાથે કરીએ એમ રાજા કહે છે. પછી એક વૈષ્ણવ રાજા તેમને મળે છે, જેમને લગ્ન કરવા આવવા આ રાજા કહે છે. પછી એ રાજા ઘરેથી નીકળે છે. એની વૈષ્ણવતાને ચકાસવા માટે રાજકુમારી વૈષ્ણવને સામે મોકલે છે. રાજા તેઓને જોઈને ખૂબ રાજી થાય છે. તેને મુહૂર્તની કશી સુધબુધ રહેતી નથી, તેથી તે મુહૂર્ત ચૂકી જાય છે. પછી તે બીજું મુહૂર્ત કઢાવીને લગ્ન કરે છે. તે પરણીને ઘરે આવે છે. એ બંને અલગ અલગ પોતપોતાની શ્રી ઠાકોરજીની સેવા કરે છે. રાજા તેને આપણે સાથે સેવા કરીએ એમ કહે છે. રાણી એ વાતે સંમત થાય છે. પછી એ બંને મળીને સેવા કરવા લાગે છે. રાણીની બીજી રાણીઓ આ વૈષ્ણવ રાણીને અમે તો મોજ શોખમાં મસ્ત રહીએ છીએ અને તું તો 24 કલાક આ ધંધામાં જ લાગેલી રહે છે એમ કહે છે. પછી આ અન્ય રાણીઓની સોબતથી આ નવી રાણીને પણ મોજ શોખ કરવાના કોડ મનમાં જાગે છે. પોતે પણ કંઈક મોજ શોખ કરશે એમ તે રાજાને કહે છે. રાજા તેને ભલે એમ કહીને પાસે રહેતા શાહુકાર વૈષ્ણવના ઘરે જળની એક ગાગર નાખી આવીને તેનું મૂલ્ય તેના દામ લઈ આવવા જણાવે છે. પછી રાણી શાહુકારના ઘરે આવીને શેઠાણીને લાવો, તમારા શ્રી ઠાકોરજીના જળની ગાગર ભરી લાવું એમ કહે છે. શેઠાણી તેને ગાગર આપે છે અને તે જળ ભરી લાવે છે. શેઠાણી મંગળાની એક જારી તેમાંથી ભરે છે. પછી રાણી એના દામ શેઠાણી પાસે માગે છે. શેઠાણી દર્શન કરો એમ તેને કહે છે અને તે દર્શન કરે છે. શેઠાણી તેને કહે છે કે અમારા ઘરમાં છે તે બધું તું લે, પણ એના દામ તો નહીં અપાય. રાણી કહે છે કે હું રાજાને પૂછી આવું. પછી તે આવીને રાજાને પૂછે છે. રાજા કહે છે કે હવે તું જ તારા મનમાં સમજ કે જારી ભરવાનું, સેવા કરવાનું શું ફળ છે. હવે તું યથેચ્છ કર, ઈચ્છા તો સેવા કર, જારી ભર, તું જો ઈચ્છા તો મોજ શોખ કર. રાણી કહે છે કે હું તો જારી જ ભર્યા કરીશ. આમ આ રાજા અને રાણી સદૈવ સેવા કરવા લાગે છે. શ્રી પ્રભુ તેમને અનુભવ જતાવે છે. એ બંને શ્રી ગુસાઈજીના આવા પરમ કૃપાપાત્ર ભગવદીય હતા.
એમની વાર્તા ત્યાં સુધી કહેવી. હવે પછીના ભાગમાં પૃથ્વીસિંહજી રાજા કલ્યાણ સિંહજીનો દીકરો એમની વાર્તા કરીશું, જેને સાંભળવા માટે ચેનલને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. જય શ્રી કૃષ્ણ.